બસ દાદા, જો આપના આશીર્વાદથી બહુ ફર્સ્ટ ક્લાસ ચાલે છે.
હે મારા સ્વામી દાદા, ઓ મારા સ્વામી દાદા, આજ મારા માથાનો છે તાજ, એમના પરતાપે રાજ હું કરું છું, એમની દયાથી વટતી ફરું છું. હો મારી આન અને શાન, મારા કુળનું ગુમાન, મારી આન અને શાન, મારા કુળનું ગુમાન, મારા સ્વામીજી મારી ઓળખાણ છે, એ મારા સ્વામીજી માટે મને માન છે. એમના પરતાપે રાજ હું કરું છું, એ એમની દયાથી વટતી ફરું છું. એમના લીધે છે દુનિયામાં નામ મારું, નામ મારું. એમના લીધે છે દુનિયામાં નામ મારું, નામ મારું. ન થવા દે દાદા તો ખોટું મારું, ખોટું મારું, ના વાળવા કોતા.
હો ના વાળ વાકો થાય ભલે, જગત વેરી થાય, એની કૃપાને એમની જ મહેર છે. એમના લીધે તો મારે લીલા લહેર છે. ઓ મારા સ્વામી દાદા જ મારા માથાનો છે તાજ, એમના પ્રતાપે રાજ હું કરું છું. એમની દયાથી વટતી ફરું છું. એમના પ્રતાપે રાજ હું કરું છું. એમની દયાથી વટતી ફરું છું.
સૌને ઓમ નમઃ શિવાય. આજે મારા પૂજ્ય પિતાશ્રી સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદારના જન્મદિવસ નિમિત્તે સિત્યોતેરમો જન્મદિવસ હોય અને આજે આ દસમો સમૂહલગ્ન મહોત્સવ હોય અને આમાં આઠસો ચોર્યાસી નવયુગલ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડતા હોય ત્યારે આ પ્રસંગને શોભાવવા માટે, આ નવયુગલ દંપતીઓને આશીર્વાદ આપવા માટે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ અને મૃદુ અને મક્કમની સાથે એક વાક્ય હું વધારે ઉમેરીશ કે આધ્યાત્મિક જીવ એવા અમારા આપણા સૌના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું હું સ્વાગત કરું છું. એવી જ રીતે અમારા મારા યુવા મોરચાથી હું જેમની સાથે મેં કામ કર્યું છે, જેમને ઘણું મને શીખવ્યું પણ છે, એવા અમારા વિધાનસભાના અધ્યક્ષ અને અમારા મોટાભાઈ સમાન માન્ય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, એ જ રીતે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી અને મને ગઈકાલે કહેતા હતા કે આટલા બધા જણ આવવાના હોય તો હું તમને લોડ આપું, તો મેં સાહેબ તમે નહીં આવો તો વધારે લોડ પડશે. માન્ય હર્ષભાઈ સંઘવીને પણ આપણે તાલીઓથી વધાવીએ. તમામે તમામ નવયુગલ દંપતીને હું અને મારો ઇનામદાર પરિવાર અને સમગ્ર માન્ય મહાનુભાવ વતી આશીર્વાદ આશીર્વાદ આપું છું અને પરમ કૃપાળુ પરમાત્માને હું પ્રાર્થના કરું છું કે ઈશ્વર, મારા પરમ પૂજ્ય સ્વામીજીને પ્રાર્થના કરું છું, જગદીશગીરી બાપજીને પ્રાર્થના કરું છું કે આવા ને આવા સત્કાર્ય સદાય ને સદાય મને ને મારા પરિવારને કરવાની એક તક આપે અને સદાય હું જ્યાં સુધી જીવું ત્યાં સુધી આ સમૂહ લગ્ન મહોત્સવ કાયમ મારા હાથે થયા કરે એવા આપ સૌના આશીર્વાદ મને મળે.
મહિનાઓની મહેનત અને હજારોની ટીમ હું જોઉં છું છેલ્લા અનેક દિવસોથી કેતનભાઈ આ તમામ પરિવારજનો સારી રીતે લગ્ન માણી શકે તે માટે પોતે ગ્રાઉન્ડ ઝીરો ઉપર કામગીરી કરી રહ્યા છે, તે બદલ બી એમને અમને એમની આખી ટીમને અભિનંદન. તમને કેતનભાઈ આખા રાજ્યના નાગરિકોના અભિનંદન તો મળે જ છે આજે આટલા મોટા કાર્યક્રમ માટે, પણ આ સાડા આઠસોથી વધારે નવયુગલના માતા પિતાઓના તમને અંતર્મનના જે આશીર્વાદ મળશે તેનાથી વધુ કંઈ હોઈ જ ના શકે. ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામનાઓ અને આવી તરત તમે વર્ષો વર્ષ સુધી પ્રજા, સમાજ અને લોકોના વધુમાં વધુ સામાજિક કામ કરતા રહો તેવી શુભકામનાઓ.
આજના કાર્યક્રમનું વર્ણન કરવું, અહીંયા બેસીને દેખાયા દ્રશ્ય અને રસ્તામાં આવતું જે દ્રશ્ય અમે જોયું, રસ્તામાં આવતા એ મંડપ, એ સમિયાણો, લોકોનો ઉત્સાહ, એટલે મારા મનમાં એવું લાગે કે રામાયણ કાળમાં રામાયણની અંદર ભગવાન રામનું અને સીતા માતાનું જે સીતા માતાનો સ્વયંવર હતો અને ભગવાન રામચંદ્રજી એને ત્યાં આવ્યા હતા, અને એવું કંઈ દ્રશ્ય આજે કેતનભાઈ તમારે ત્યાં છે. એટલે હું તો સાચા જ અર્થમાં કહી શકું કે જાણે જનકપુરીની અંદર માંડવો બંધાયો હોય અને તેનો જે ઉત્સાહ હોય ને, એવું જ આજે કેતનભાઈ તમારે ત્યાં આટલા બધા સમૂહ લગ્ન પ્રસંગે આજે તમે ભાગ્યશાળી છો અને સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ એ સ્વર્ગમાં તમને આશીર્વાદ આપતા હશે કે મારા દીકરાએ મારી જન્મદિવસ સાચા અર્થમાં ઉજવવાની પરંપરાને ચાલુ રાખી છે. એટલે ખૂબ તમને હૃદયથી શુભકામનાઓ.
આજે અહીંયાથી કેતનભાઈએ એમના પિતાશ્રીના જન્મદિવસ નિમિત્તે આઠસો ને નેવું નવયુગલોને એમના લગ્ન જીવન નિમિત્તે આ દસમો સમૂહ લગ્નોત્સવ યોજ્યો છે. અને એમની દિલની ઈચ્છા પણ છે કે જીવે ત્યાં સુધી આવા સમૂહ લગ્નોત્સવ એ કરતા રહે. તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે એમની આ ઈચ્છા ભગવાન પૂરી કરાવે. આજે જે નવયુગલો લગ્ન ગ્રંથિથી જોડાઈ રહ્યા છે એ બધા જ નવયુગલોને લગ્ન જીવનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
હે મારા સ્વામી દાદા, હે મારા સ્વામી દાદા, આજ મારા માથાનો છે તાજ, મારા સ્વામી દાદા આજ મારા માથાનો છે તાજ, એના પ્રતાપે રાજ હું કરું છું, એની દયાથી વટથી ફરું.
છું. જય સ્વામી દાદા, જય સ્વામી દાદા.
એના લીધે છે દુનિયામાં નામ મારું, નામ મારું. ના થવા દે દાદા તું ખોટું મારું, ખોટું મારું. ના વાર વાક થાય, ના વાર વાક થાય, ભલે જગત વેરી થાય, એની કૃપાને નીચ મેર છે. એના લીધે તો મારે લીલા લેર છે, એના લીધે તો મારે લીલા લેર છે.